હરિ તારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોતરી. મિત્રો, તો આ ભજન તો આપ સૌએ સાંભળ્યું જ હશે. તો હરિના હજાર નામમાંથી શ્રી કૃષ્ણનું એક નામ રણછોડ કેવી રીતે પડ્યું તે આજના વિડીયોમાં જાણીશું. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. ધર્મ કે અધ્યાત્મના ક્ષેત્રમાં પ્રાપ્ત કરેલા ધાર્મિક ગ્રંથોના કથા પ્રસંગ પર જો ચિંતન મનન કરવામાં ન આવે અને મેળવેલા જ્ઞાનને તર્ક, તથ્ય અને પ્રમાણથી કસવામાં ન આવે તો એના ઋષિ સર્જકે જે મૂળ ઉદ્દેશ્યથી સર્જન કરેલું સત્ય છે એ સત્ય હાથમાં આવતું નથી. કારણ કે આવું જ્ઞાન કર્ણોપકર્ણ વિસ્તરતું હોવાથી એમાં શ્રવણ કરનાર વ્યક્તિનું અજ્ઞાન, અધૂરું જ્ઞાન, ગેરસમજ કે વ્યક્તિની અંગત માન્યતાઓનો પક્ષપાત એ જ્ઞાનમાં ઉમેરાઈ જવાથી સંભાવના રહેતી હોય છે. ઉદાહરણ તરીકે ગીતાજીના અઢારમા અધ્યાયના શ્લોક છાસઠમાં કહ્યું છે, સર્વધર્માન પરિત્યજય મામેકમ શરણમ વ્રજ. કેટલાક શ્રોતાઓ આ શ્લોકમાં ધર્મનો અર્થ ધાર્મિક કે સંપ્રદાયના અર્થમાં કરે છે, જ્યારે અહીં ધર્મનો અર્થ ફરજ, કર્તવ્ય કે ડ્યુટી એવો થાય છે. બીજા ઉદાહરણમાં જોઈએ તો આપણે ત્યાં એક ખૂબ જ પ્રસિદ્ધ કીર્તન છે, હરિ તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી. મુજબ હરિના હજાર નામમાંથી શ્રી કૃષ્ણનું એક નામ છે રણછોડ. રણ શબ્દનો અર્થ છે યુદ્ધનું મેદાન અને છોડ એટલે છોડવું, ત્યજવું કે ત્યાગ કરવો, એટલે કે યુદ્ધનું મેદાન છોડી જવું, આવો અર્થ થાય. આવો શબ્દ પ્રયોગ તો બીકણ, કાયર, ડરપોક કે ના હિંમત વ્યક્તિ માટે વપરાય છે. આપણે શ્રી કૃષ્ણના જીવન વિશે થોડું વિચારીશું, ચિંતન મનન કરીશું તો જણાય છે કે કંસ જેવા મહાપરાક્રમી અને ક્રૂર રાજાનો શ્રી કૃષ્ણે વધ કર્યો, ગોવર્ધન પર્વત ઉચક્યો, ભયાનક ઝેરી કાલી નાગને વશ કર્યો. એટલું જ નહીં, મહાભારતનું મહાભયંકર યુદ્ધ એકલે હાથે પાંડવોને જીતાડ્યું. ઉપરાંત જે શ્રી કૃષ્ણ કૌરવોની સભામાં નિર્ભયતાથી જઈ પોતાના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવી દુર્યોધન જેવા દુષ્ટને ભયભીત કરી શકે અને જેણે શકટાસુર, વત્સાસુર, ઘેનકાસુર, પ્રલંબાસુર, અધાસુર, તૃણાવર્ત જેવા મહામાયાવી રાક્ષસોને હણી પૂતના ચારુણ અને મુષ્ટિક મલ્લ તથા કુવલિયા પીડ હાથીનો વધ કરવા જેવા અતિ અદ્ભુત પરાક્રમ કરનાર શ્રી કૃષ્ણ જરાસંઘ જેવા રાજાથી ડરીને રણનું મેદાન મથુરા છોડી દ્વારકા સ્થળાંતર કરી કાયરતા બતાવે એ ત્રણેય લોકમાં કોઈ કાળે ગળે ઉતરે એવી વાત નથી. સમાધાન તો એવું આપવામાં આવે છે કે મથુરાવાસી લોકોનું સંરક્ષણ કરવા શ્રી કૃષ્ણે મથુરાનો ત્યાગ કર્યો, પરંતુ આ તર્ક પણ અધૂરો છે, કારણ કે સત્તર સત્તર વખત જરાસંઘ સાથે થયેલા યુદ્ધ વખતે આ તર્કનો વિચાર થયો નથી. શ્રી કૃષ્ણના રણછોડ નામની સાર્થકતાને સજાવવા વેદ વ્યાસજીએ પોતાના ગ્રંથ હરિવંશ મહાપુરાણમાં આ નામનું સત્ય અને સચોટ સમાધાન કહ્યું છે. આપણે આત્મસાત કરીએ. રાજા પરીક્ષિતના પુત્ર જન્મેજયે ઋષિ વૈશંપાયનને પ્રશ્ન પૂછ્યો હતો કે શ્રી કૃષ્ણ જરાસંઘ સામે યુદ્ધ કર્યા વિના જ મથુરાનો ત્યાગ કરી દૂર કેમ ખસી ગયા? સવાલના સમાધાન રૂપે વૈશંપાયને જન્મેજયને જણાવ્યું હતું કે જરાસંઘ બૃહદ્રથનો પુત્ર અને મગધ દેશનો રાજા હતો. ભગવાન શ્રી કૃષ્ણે જરાસંઘના જમાઈ કંસનો વધ કર્યો. આથી કંસવધનો બદલો લેવા એણે મથુરા પર આક્રમણ કર્યું. એક વખત નહીં, પરંતુ સત્તર સત્તર વખત જરાસંઘ મથુરા પર ચડાઈ કરી. આમ છતાં તે શ્રી કૃષ્ણ કે મથુરાને પરાજિત કરી શક્યો નહીં. મથુરાના યાદવોએ દરેક વખતે મહામહેનતે પણ જરાસંઘને હરાવ્યો. છેલ્લે મથુરાને જીતવા તેણે યુક્તિપૂર્વક કાલયવનને પોતાના પક્ષમાં સામેલ કર્યો અને વીસ અક્ષોહિણી સેના સાથે જરાસંઘ અઢારમી વખત મથુરા પર ચડી આવ્યો. આ કાલયવન એટલે ગાયુર મુનિનો પુત્ર. ગાર્ગ્ય મુનિએ પુત્રની પ્રાપ્તિ ઈચ્છાથી શિવજીનું અતિશય દુષ્કર અને અત્યંત દારૂણ એવું ઘોર તપ કર્યું. બાર વર્ષ સુધી કેવળ લોહ ચૂર્ણનો જ આહાર કરી રુદ્રદેવનું આરાધન કર્યું. તપના પ્રભાવે શિવજીને સંતુષ્ટ અને પ્રસન્ન કરી તેણે શિવજી પાસે પુત્ર માગ્યો અને તે સાથે તેણે શંકર પાસે એમ પણ માગ્યું હતું કે આપ મને જે પુત્ર આપો તે મથુરાવાસી કોઈ પણ મનુષ્યથી મારી શકાય નહીં એવો હોવો જોઈએ. ગાર્ગ્ય મુનિએ આવા પુત્રનું વરદાન માંગ્યું ત્યારે રુદ્રદેવે ભલે એમ થાઓ એમ કહી વરદાન આપ્યું હતું.
ગાર્ગ્ય ઋષિનો આ પુત્ર એટલે કાલયવન. બીજી તરફ મધુસૂદન શ્રી કૃષ્ણે પણ ગાર્ગ્ય મુનિએ શિવજી પાસેથી મેળવેલું આ વરદાન નારદ મુનિ પાસેથી જાણી લીધું હતું. કાલયવન રુદ્રદેવના વરદાનથી ઉત્પન્ન થયેલો હોય, મથુરાવાસી કોઈનાથી પણ મારી શકાય નહીં તેવો ન હતો. શ્રી કૃષ્ણ મહાપરાક્રમી અને બળવાન હોવા છતાં તે પણ મથુરાના પ્રદેશમાં જ ઉત્પન્ન થયા હતા. તેથી શિવજીના વરદાનને માન આપી એ જ વરદાનને સત્ય સિદ્ધ કરવા શ્રી કૃષ્ણે મથુરાનો ત્યાગ કરી રણછોડનું બિરુદ સ્વીકારવા દ્વારિકામાં વસવાટ કરવાનો નિર્ણય કર્યો હતો. મિત્રો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.